પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનો આવકાર કરું છું. આજે આપણે બીજી વખત યહોશુઆના પુસ્તકને જોવા પ્રયત્ન કરીશું. બાઇબલમાં યહોશુઆનું પુસ્તક વિશ્વાસનું મહાન પુસ્તક છે. વિશ્વાસ શું છે અને વિશ્વાસ કેવી રીતે કાર્ય કરે છે તેના ઉદાહરણનું પુસ્તક યહોશુઆ છે. આપણે ગણનાના પુસ્તકમાં અવિશ્વાસ વિશે શીખી શક્યા છીએ. યહોશુઆનું પુસ્તક વિશ્વાસ વિશે શીખવે છે. યહોશુઆના પુસ્તકમાં ઇસરાયેલના બાળકો કનાન દેશમાં એટલે વચનના દેશમાં જવાના હતા. આપણે તેઓ કનાન દેશમાં ગયા તેના વિશે જોઈશું. તેમાં આપણને વિશ્વાસના મોટા ઉદાહરણો જોવા મળશે. આ પુસ્તકમાં 16 જેટલા વિશ્વાસના જુદા જુદા ઉદાહરણો આપવામાં આવ્યા છે. યહોશુઆના પુસ્તકમાં આપવામાં આવેલા વિશ્વાસના ઉદાહરણોને એક સાથે મૂકશો તો આપણને સરસ સુંદર વિચાર આવશે કે કેવી રીતે આત્મિક માલિકીને પોતાની માલિકીનું કરવું અથવા કેવી રીતે ઈશ્વરની પ્રેરણા સફળતા માટે મેળવવી. મિત્ર, સૌપ્રથમ યહોશુઆના પુસ્તકમાં આપણે જોઈએ તો તેને કહી શકાય કે આ વિશ્વાસ કાયમ રહે તેવો છે. યહોશુઆને મૂસા દ્વારા નેતાગીરી આપવાથી ઢાંકી દેવામાં આવ્યા તે આપણે જોઈ શકીએ છીએ. શાસ્ત્ર જણાવે છે કે યહોશુઆ પવિત્ર આત્માથી ભરપૂર હતો, તેથી મૂસાએ તેના હાથ યહોશુઆ પર મૂક્યા. માટે જે આજ્ઞાઓ ઈશ્વરે મૂસાને આપી હતી તે આજ્ઞાઓ ઇસરાયેલના બાળકોએ યહોશુઆની પાછળ ચાલીને પાળી એટલે કે પરિપૂર્ણ કરી. મૂસાના મરણ બાદ ઈશ્વરના સેવક મૂસાના મદદનીશ સાથે ઈશ્વર બોલ્યા હતા. તેનું નામ યહોશુઆ છે અને તેને કહ્યું કે મૂસા મારો સેવક મરણ પામ્યો છે, હવે તું ઇસરાયેલનો નવો નેતા છે. આ મારા લોકને બચાવ, હિંમતને બળ રાખ, કારણ કે તું મારા લોકને માટે સફળ નેતા હોઈશ. તારે ફક્ત હિંમત અને બળ રાખવાની જરૂર છે અને મૂસાના સર્વ નિયમોને આધીન થવાનું છે. પણ જો તું આ સર્વ નિયમો પાળવામાં સફળ થઈશ તો તું તારા સર્વ કાર્યમાં સફળ થઈશ.
અને લોકોને આ નિયમો નિયમિત યાદ દેવડાવતો રહેજે. તારે તે નિયમો પર રાત અને દિવસ વિચાર કરવાનો છે, જેથી તું તે નિયમો પાળવામાં સંપૂર્ણ બનીશ અને ત્યારે જ તું સફળ નેતા બનીશ. બળવાન તથા હિંમતવાન થા, ભયભીત ન થા ને ગભરાતોમાં, કારણ કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારો દેવ યહોવા એટલે કે ઈશ્વર તારી સાથે છે. મિત્ર, અહીંયા બાઇબલનું નેતાગીરી માટે મહાન સત્ય દર્શાવેલું છે. દરેક નેતા પોતાના પછીની નેતાગીરી ઊભી કરે તે ઈશ્વરનો ઈરાદો છે. દરેક સંત પાઉલની પાસે તિમોથી હોવો જ જોઈએ. આ કાર્ય સુંદર રીતે મૂસાના જીવનમાં જોવા મળે છે. આપણે અહીંયા નેતાગીરીનો પરવાનો મૂસા દોરતો હતો તે સમયમાં છે અને યહોશુઆ પાછળ ચાલ્યો તે આપણે જોઈ શકીએ છીએ. તેનો અર્થ એ કે કોઈ એકે કંઈક સત્ય કર્યું છે. નેતાગીરીનો હવાલો યહોશુઆને આપવામાં આવ્યો અને ઈશ્વરના લોકોનો આગેવાન બન્યો. ત્યાં આપણને વિશ્વાસ શું છે તેનું ચિત્ર જોવા મળે છે. મિત્ર, ધ્યાન રાખો, અહીંયા આધીનતા શબ્દ પર ભાર મૂકવામાં આવ્યો છે. તારે ઈશ્વરની આજ્ઞાઓને આધીન થવું. ખરેખર તો તેઓ વચનના દેશમાં પ્રવેશવાના છે અને ઈશ્વરના લોકે કનાન દેશને જીતવાનો છે અને આ આધીનતાની બાબત છે. યહોશુઆના પુસ્તકનો વિશ્વાસ આધીનતાનો વિશ્વાસ છે. યહોશુઆના પુસ્તકમાં શરૂઆતના પુસ્તકમાં જેને આપણે વિશ્વાસ જટિલ છે અને ગૂંચવણભર્યા પ્રશ્નોમાં પણ વિશ્વાસ. જો આપણે પ્રશ્નોમાંથી છુટકારો વિશ્વાસથી મેળવવો છે અને તેને દૂર કરવા માટે વિશ્વાસની જરૂરિયાત પડે છે. તેથી આપણે વિશ્વાસનો અભ્યાસ કરીએ માટે આપણે ભ્રમમાં રહ્યા વગર આપણા પ્રશ્નોનો સામનો કરીએ. હવે યહોશુઆના પુસ્તકના બીજા અધ્યાયમાં રાહાબનું ચારિત્ર ઘણા લોકોને માટે પ્રશ્નો ઊભા કરે છે. રાહાબ એ વેશ્યા હતી અને યહોશુઆના પુસ્તકના બીજા અધ્યાયમાં તેનો જવાબ આપવામાં આવ્યો છે. ઘણા યહૂદી લોકો રાહાબના ઘરે આવ્યા અને તેણે તેમને છુપાવ્યા. જ્યારે અધિકારીઓ આ યહૂદી લોકોને શોધવા આવ્યા ત્યારે રાહાબ વેશ્યાએ તે અધિકારીઓને ગેરમાર્ગે દોર્યા. તેને આ પ્રમાણે કહેવામાં આવ્યું. નવા કરારમાં હિબ્રુના પુસ્તકના 11મા અધ્યાયમાં વાંચીએ છીએ કે રાહાબ વેશ્યા વિશ્વાસની અભિનેત્રી છે. રાહાબે પોતાનું જીવન બચાવ્યું કારણ કે તેણે તે યહૂદીઓને સંતાડવાનું કાર્ય કર્યું હતું અને અધિકારીઓને બીજે માર્ગે મોકલ્યા, એટલે કે ગેરમાર્ગે દોર્યા. ઘણા લોકોને આ વાતને લીધે પ્રશ્નો ઊભા થાય છે. તેઓ કહે છે કે થોડીક વાર રાહ જુઓ, મને તો પ્રમાણિકપણાનો પહાડ બનવાનું શીખવવામાં આવ્યું છે. અહીંયા જે વેશ્યા છે તે તો જૂઠ્ઠું બોલી છે. રાહાબે પોતાનું જૂઠ પાથરી દીધું અને તેનું નામ વિશ્વાસના હીરોની સાથે મૂકવામાં આવ્યું, કારણ કે તે જૂઠ્ઠું બોલી. તેઓ આ સમજી શક્યા નહીં. આ ખૂબ મોટો પ્રશ્ન ઘણા લોકો માટે છે. પણ જો તમે આ વાર્તાને નજીકથી જોશો તો તમને જાણવા મળશે કે રાહાબ જૂઠ્ઠું બોલી તેના લીધે વિશ્વાસના બાળકોમાં તેની ગણના કરવામાં આવી. તે સત્ય નથી.
હિબ્રુઓના 11મો અધ્યાય જણાવે છે કે વિશ્વાસથી રાહાબ વેશ્યાએ જેઓ વિશ્વાસ કરતા નહોતા તેમને હિબ્રુઓને પકડાવ્યા નહીં. તમે જુઓ મિત્ર, જ્યારે રાહાબ વેશ્યાના ઘરે યહૂદી જાસૂસો આવ્યા ત્યારે તેમણે તેને કહ્યું, તે વિશ્વાસને દર્શાવે છે. તેણે કહ્યું, તમે લોકો જીવતા અને સાચા ઈશ્વરને ભજનાર છો. ઘણા લોકો તમારી ખૂબ જ બીક રાખે છે. અમે માનીએ છીએ કે ઈશ્વર તમારી સાથે છે. તેણે કહ્યું, સાંભળો, જ્યારે તમે આ દેશમાં આવો ત્યારે તમે મને મારી નાખશો નહીં. તેઓએ તેની સાથે કરાર કર્યો. તેઓએ કહ્યું, આ કિરમજી રંગની દોરી લે અને તારા ઘરની બારીએ બાંધ. તેનું ઘર તો યરીખોના કોટની ઉપર હતું. અને મિત્ર, આ કોટની દિવાલો એટલી બધી જાડી હતી કે તેની ઉપર ઘર બાંધી શકાતું હતું. અને ચોક્કસ આ લાલ રંગની દોરી તેના ઘરની બારીએ બાંધવામાં આવી તે તો તારણનું ચિત્ર દર્શાવે છે, એ તો છુટકારાનું ચિત્ર દર્શાવે છે, જેમ કે નૂહનું વાણ ઉત્પત્તિના પુસ્તકમાં દર્શાવે છે. તેઓએ તેને કહ્યું, આ લાલ દોરી તારા ઘરની બારીએ હશે અને જે કોઈ આ ઘરમાં તારી સાથે હશે તેનો બચાવ થશે. આખા યરીખો શહેરનો નાશ થશે, પરંતુ તારો બચાવ થશે, તું બચી જવા પામશે. શા માટે રાહાબનો બચાવ થયો? શું તે જૂઠું બોલી અને જાસૂસોને છુપાવ્યા માટે? ના મિત્ર, કારણ કે રાહાબે વિશ્વાસ કર્યો કે આ લોકો તો ઈશ્વરના લોક છે અને તે વિશ્વાસ રાખતી હતી કે તેમના સંઘર્ષમાં જીવતો અને સાચો ઈશ્વર મદદ કરવાનો છે. રાહાબ પોતાનો વિશ્વાસ જીતવા અને સાચા ઈશ્વરમાં જાહેર કરે છે અને આ વિશ્વાસે તેનો બચાવ કર્યો. આકસ્મિકતાથી ઈસુ ખ્રિસ્તની વંશાવળીમાં તે જોવા મળે છે, કારણ કે રાહાબને વિશ્વાસ હતો. હું માનું છું કે જે લાલ દોરી તેની બારી પર બાંધી તે વિશ્વાસનું ચિત્ર બતાવે છે. મિત્ર, યહોશુઆના પુસ્તકની શરૂઆતમાં કાયમ રહે તેવો વિશ્વાસ મૂસાથી યહોશુઆ સુધી જોવા મળે છે. ત્યારબાદ આપણને ગૂંચવણમાં વિશ્વાસ જોવા મળે છે. ત્યારબાદ આ વિશ્વાસનું સુંદર ચિત્ર આપણને જોવા મળે છે. આ વિશ્વાસે તેનો બચાવ કર્યો. દરેક વ્યક્તિ વિશ્વાસથી બચી શકે છે અને આ રાહાબ ઈસુ ખ્રિસ્તની દાદીની દાદીની દાદી બને છે. હવે મિત્ર, આપણે આગળ જોઈએ તો ત્રીજા અધ્યાયમાં વિશ્વાસને સાબિત કરવામાં આવ્યો છે. યાદ રાખો મિત્ર, આપણે આ પુસ્તકમાં વિશ્વાસનો અભ્યાસ કરીએ છીએ. ઈશ્વર જ્યારે આપણને આત્મિક કનાનમાં આપણે પ્રવેશીએ તેનો પ્રયત્ન કરે છે અને જ્યારે આપણે સર્વ આત્મિક આશીષો માંગીએ છીએ ત્યારે ઈશ્વર ચોક્કસ આપણા વિશ્વાસમાં ઉત્તેજન આપે છે. આ બાબત ગિદિયોનના જીવનમાં જોવા મળે છે.
જૂના કરારમાં ગીતશાસ્ત્રના પુસ્તકના 37મા અધ્યાયની 23મી કલમ જણાવે છે કે વિશ્વાસીના સર્વ રસ્તા ઈશ્વર પાધરા કરે છે. તેનો અર્થ એ કે જ્યારે આપણે વિશ્વાસના રસ્તામાં ચાલીએ છીએ તો ઈશ્વર આશીર્વાદો પૂરા પાડે છે અને ઉત્તેજન પૂરું પાડે છે. તેઓ આપણા દરેક રસ્તામાં દોરનાર બને છે. આપણા દરેકે દરેક વિચારોમાં તે મદદ કરનાર બને છે. આપણી દરેકે દરેક હિલચાલમાં મદદ કરનાર બને છે. હવે ગણનાના પુસ્તકમાં જણાવેલું કે ઈશ્વરે 10 વખત સાબિત કરી આપ્યું કે ઈશ્વર તેમની સાથે છે, પણ તેઓનો વિશ્વાસ કાયમ નહોતો, તેઓનો વિશ્વાસ મજબૂત નહોતો. તેથી ઈશ્વર આપણા રસ્તા પાધરા કરે છે. જેમ મૂસાની સાથે ઈશ્વરના આશીર્વાદો હતા તેમ યહોશુઆની સાથે હશે તેવો વિશ્વાસ લોકોમાં ઈશ્વર સાબિત કરે છે. આ ચમત્કારોનો હેતુ બતાવે છે કે લોકોની સાથે ઈશ્વર રહેશે અને જ્યારે તેઓ યર્દનને પાર ઉતરશે અને કનાન દેશમાં પહોંચશે ત્યારે ઈશ્વર તેમને આશીષ આપશે અને તેમની સાથે રહેશે. હવે મિત્ર, ચોથા અધ્યાયમાં તેમણે જે બાંધ્યું તે તો વિશ્વાસનો થાંભલો છે. તેઓ યર્દન નદીમાં થઈને ચાલ્યા, એટલે કે કોરી ભૂમિમાં ચાલ્યા અને નદીની પાર પહોંચ્યા. 40 વર્ષ પહેલાં લાલ સમુદ્ર પાર કરવાનો જેવો અનુભવ હતો તેવો જ અનુભવ આ હતો. જ્યારે તેઓ યર્દન નદીમાં કોરી ભૂમિમાં ચાલીને પાર ગયા ત્યારે તેમણે સ્તંભ બાંધવાનું કહેવામાં આવ્યું. એ જગ્યા તો તેમના માટે યાદગાર બની રહી. તેમના બાળકો પણ જ્યારે આ જુએ ત્યારે તે વિશે તેઓને પણ તેનું શિક્ષણ મળે. અહીં બાળકોને શિક્ષણ મળે તેનું ચિત્ર જોવા મળે છે. અને યાદગાર સ્તંભ બાંધવા પાછળનો હેતુ એ હતો કે લોકો તેને યાદ કરી શકે અને બાળકો તે વિશે શિક્ષણ મેળવી શકે અથવા તો તે જાણી શકે. હવે મિત્ર, પાંચમા અધ્યાયમાં પહેલેથી જરૂર હોય તેવા વિશ્વાસ વિશે જોવા મળે છે. આ જ અધ્યાયમાં વિશ્વાસને અધિકૃતપણે નક્કી કરવામાં આવેલો છે. હવે આપણને આ પાંચમા અધ્યાયના અંત ભાગમાં જોવા મળે છે. યહોશુઆએ જાહેર કર્યું કે કોઈએ પોતાની તરવાર મ્યાનમાં મૂકવી નહીં. અને આજે પણ જો તમે આ જગ્યાઓની મુલાકાત લો તો આ જગ્યાઓ રાત્રિના સમયે ખૂબ જ અંધારી હોય છે. યર્દનની પૂર્વમાં સંપૂર્ણ અંધારું થતું હતું અને દુશ્મનો પર હુમલો કરવો ખૂબ સરળ હતું. અને એટલા માટે જ યહોશુઆએ જાહેર કર્યું કે કોઈએ પોતાની તરવાર મ્યાનમાં મૂકવી નહીં, અને જો તેઓ કોઈને તરવાર મ્યાનમાં મૂકેલી જુએ તો તેઓ પારખી શકે કે તે પોતાનો દુશ્મન છે. હવે યહોશુઆ યરીખોના યુદ્ધ પહેલાં રાત્રે ચાલવા બહાર ગયો. તેણે મ્યાનમાં મૂકેલી તરવારવાળા માણસોને જોયા અને તેણે કહ્યું, તું અમારો મિત્ર છે કે દુશ્મન છે?
તેને જવાબ મળ્યો કે ઈશ્વરના સૈન્યનો મુખ્ય સૈનિક છું. ત્યારે યહોશુઆ જમીન પર ઊંધો પડીને તેની ભક્તિ કરી અને તેને કહ્યું, તમારું જાહેરનામું મને કહો. પેલા મુખ્ય સૈનિકે કહ્યું, તું તારા જોડા ઉતાર, કારણ કે તું જ્યાં ઊભો છે તે જગ્યા પવિત્ર ભૂમિ છે. અને મિત્ર, આપણે વાંચીએ છીએ કે યહોશુઆએ તે પ્રમાણે કર્યું. પ્રિય મિત્ર, જેમ બીજા માણસોને આત્મિક અનુભવ હતો તેવો આ અનુભવ યહોશુઆનો છે. જેમ મૂસાને બળતા ઝાડવા પાસે ઈશ્વરે દર્શન આપ્યું, તેવો જ અનુભવ અહીંયા યહોશુઆને થાય છે. યહોશુઆને યુદ્ધ કરવાને માટે મૂર્ખામી ભરેલી અને ખૂબ જ હાસ્યાસ્પદ યુદ્ધ કળા આપવામાં આવી અને યહોશુઆ આ યરીખોનું યુદ્ધ જીતી ગયો. આપણે યહોશુઆના પુસ્તકના છઠ્ઠા અધ્યાયમાં જઈશું. મિત્ર, આ છઠ્ઠા અધ્યાયમાં લડાઈની આગલી રાત્રે ઈશ્વરે યહોશુઆને લડાઈની વ્યૂહરચના પૂરી પાડી છે. તેઓએ તેનો અમલ આ જ અધ્યાયમાં કર્યો છે. તેઓને નગરની બહાર આવીને યરીખો શહેરની પ્રદક્ષિણા કરવાનું કહેવામાં આવ્યું હતું. આ પ્રદક્ષિણામાં સૌપ્રથમ લડવૈયા, પછી 7 યાજકો કોષની આગળ આગળ મેઢાના સિંગના 7 રણશીંગડા લઈને ચાલે, પછી બાકી રહેલા લડવૈયા અને છેલ્લે સર્વ ઇસરાયેલના લોકોને રાખવાનું કહેવામાં આવ્યું. પ્રથમ દિવસે તેઓએ એકવાર પ્રદક્ષિણા કરવાની હતી. આ જ બાબત બીજે દિવસે પણ તેઓએ કરવાની હતી. આ પ્રદક્ષિણા તેમણે 7 દિવસ કરવાની હતી. તેમ છતાં સાતમા દિવસે તેઓએ 7 વાર પ્રદક્ષિણા કરવાની હતી. અને મિત્ર, તેઓએ આમ કુલ 13 વખત આ પ્રદક્ષિણા કરવાની હતી. આ યરીખો શહેરનો કોટ એટલો જાડો હતો કે તેના ઉપર ઘર બાંધી શકાતું હતું અને આવા મજબૂત શહેરની સામે લડાઈ કરવા આ હાસ્યાસ્પદ વ્યૂહરચના લાગે છે. આ તો જાણે મૂર્ખામી ભરેલી કળા દેખાય છે. પણ મિત્ર, દુશ્મનનો સામાન્ય રીતે પ્રતિકાર કરતા હોય છે. તેઓ તેમના બાળકો અને સ્ત્રીઓને કોટ પર રાખતા હોય છે. જો લોકો પાસે હથિયાર હોતા નથી તો તેઓ સળગતા કોલસા અથવા પથ્થરો રાખે છે. જો દુશ્મન તેમના કોટની દિવાલ પાસે આવે કે તરત જ તેઓ તેમના પર સળગતા કોલસા અને પથરા ફેંકે છે. હવે મિત્ર, બાઇબલમાં અબીમેલેક નામનો લશ્કરનો આગેવાન આ સત્યથી શરમાયો હતો. તે જ્યારે કોટની દિવાલ પાસે ગયો ત્યારે એક વૃદ્ધ સ્ત્રીની પાસે દિશાસૂચક મોટો પથ્થર હતો અને તેણે તેના માથા પર તે ફેંક્યો અને અબીમેલેકની ખોપરી ચીરાઈ ગઈ. આ વાત ન્યાયાધીશોના પુસ્તકમાં આપણને જોવા મળે છે. અબીમેલેખે પોતાના સાથી સૈનિકને કહ્યું, મારી તરવાર કાઢીને મને મારી નાખ, જેથી કોઈ એવું ના કહે કે અબીમેલેકનો નાશ સ્ત્રીથી થયો છે. તેઓએ તેને મારી નાખ્યો, જેથી તેઓ એવું ના કહે કે તેનું મરણ સ્ત્રીથી થયું છે. આ ઇસરાયેલી લશ્કરને માટે ચેતવણી બની ગઈ. માટે કદી જ કોટની નજીક જવું નહીં, કારણ કે અબીમેલેકનું ખૂન વૃદ્ધ સ્ત્રીથી થયું હતું.
તમે જુઓ મિત્ર, યહોશુઆને ઈશ્વર શું કરવાનું કહે છે? બધા જ લોકોને દિવાલ પાસે લઈ જાય અને કોટની ચારે બાજુ પ્રદક્ષિણા કરો. કોટની દિવાલની સામે તારા સર્વ લોકોને આગળ કર. આ પ્રદક્ષિણા 13 વખત કરો. દરેક સમયે તેઓ યરીખો કોટની આજુબાજુ પ્રદક્ષિણા કરી. એક પણ શબ્દ બોલવો નહીં તેવું પણ તેમને કહેવામાં આવ્યું. સંપૂર્ણ શાંતિથી તે કરવાનું હતું. ફક્ત 7 યાજકોએ રણશિંગડાના અવાજ કરવાના હતા, એટલે કે રણશિંગડું વગાડવાનું હતું. આ અવાજ જ તેમણે કરવો તેવી તેમને પરવાનગી મળી હતી. તમે મિત્ર વિચારો કે તમે કોટની ઉપર છો અને આ લશ્કર તો જોરદાર ખ્યાતિ પામેલું છે. તમે કદાચ એવું કહો, તેઓને કોટની દિવાલ પાસે આવે છે, તેઓ ખોખામાં શું ઉચકીને ચાલે છે? શું તે ગુપ્ત હથિયાર છે? શું તેઓ કોટને ફૂંકી મારશે? આ યાજકો રણશિંગડું વગાડે છે, તે કેવું ખરાબ લાગે છે. તેઓએ ચોક્કસ કોટની દિવાલ પરથી આવી સર્વ બાબતોની ચર્ચા કરી હશે. આ ઇસરાયેલી બાળકો પ્રદક્ષિણા કરીને ફરી પાછા પોતાના તંબુમાં જતા રહેતા હતા. હું ચોક્કસ માનું છું કે આ લોકોએ આખી રાત દીવા સળગાવી રાખીને તેઓએ શું કરવા માગે છે તે જાણવા પ્રયત્ન કર્યો હશે. અને હું માનું છું કે તેઓએ જાણવા માટે યરીખોમાં પંચકોણ કર્યું હશે. બીજા દિવસે એ જ બાબત બની. યરીખોના લોકો ચોક્કસ ગભરાઈ ગયા હશે, માટે તેઓએ તેમના ઉપર કાંઈ નાખ્યું નહીં. યરીખોના લોકોને ચોક્કસ આશ્ચર્ય થયું હશે તેઓ શું કરે છે તેના માટે. 6 દિવસ એક એક વાર પ્રદક્ષિણા કર્યા બાદ સાતમે દિવસે ઇસરાયેલના બાળકોએ 7 વાર પ્રદક્ષિણા કરી. આ પ્રદક્ષિણા પૂરી કર્યા બાદ યહોશુઆ લોકોની તરફ ફર્યા અને કહ્યું, હોકારો કરો. આશરે 20થી 30 લાખ લોકોએ હોકારો કર્યો. મિત્ર, તમે કોઈ રમત રમતા 10,000 માણસોનો અવાજ સાંભળ્યો છે? તેઓ ખૂબ જ અવાજ કરે છે. સારું, આ 20થી 30 લાખ લોકો ઇસરાયેલના લશ્કરમાં હતા. વિચાર કરો, જ્યારે તેમણે એકસાથે હુંકારો કર્યો હશે ત્યારે કેવો અવાજ થયો હશે, ત્યારે તે કેવું દ્રશ્ય લાગ્યું હશે, એ કેવું સંભળાયું હશે. ઘણા લોકો માને છે કે આટલા બધા લોકોના મોટા હુંકારાને લીધે ધ્રુજારી થઈ અને દિવાલ તૂટી પડી. નવા કરારમાં હિબ્રુઓનું પુસ્તક જણાવે છે કે યરીખો શહેરની દિવાલ વિશ્વાસથી પડી ગઈ. હું પણ એવું જ માનું છું કે વિશ્વાસને લીધે દિવાલ પડી ગઈ. વિશ્વાસ, અને એ તો યહોશુઆનો વિશ્વાસ. તેના વિશ્વાસે આખી પ્રજાને દિવાલની સામે ઊભી કરી દીધી. હવે યરીખો શહેરની દિવાલો અત્યંત પહોળી હતી. ઘણા લોકો કહે છે કે ત્યાં ધરતીકંપ થયો હતો.
જો તે ધરતીકંપ છે તો સમયને ધ્યાનમાં લો. જ્યારે યહોશુઆએ ઈશ્વરે આપેલી સર્વ બાબતોને આધીન થયો પછી ધરતીકંપ થયો અને દિવાલ અંદર ઉતરી ગઈ અને સીધો રસ્તો થઈ ગયો અને લોકો અંદર ઘૂસી ગયા. જમીન દિવાલને ગળી ગઈ. જો આ ચમત્કારને ધરતીકંપ કહેવામાં આવે છે તો આ ધરતીકંપ એ ચમત્કારિક ધરતીકંપ હતો. મિત્ર, આ બનાવનું ભક્તિમય લાગુકરણ શું હોઈ શકે? હું માનું છું કે આ પ્રમાણે તે હોઈ શકે. જ્યારે યહોશુઆ લોકોને 13 વખત દોર્યા ત્યારે તેની પાસે આયોજન હતું, લશ્કરી આયોજન, જે હાસ્યાસ્પદ હતું, જે મૂર્ખામી ભરેલું હતું. યહોશુઆ જાણતો હતો કે કયું લશ્કરી આયોજન સરસ છે. તે તો લશ્કરનો ભેજાબાજ માણસ હતો. શા માટે તો તે આયોજનને અમલમાં મૂક્યું? તેણે એટલા માટે અમલમાં મૂક્યું કે આયોજન વિશે તે જાણતો હતો. તે જાણતો હતો કે ઈશ્વરનું આયોજન છે. તે જાણતો હતો કે ઈશ્વરે તેને જણાવેલું છે. માટે તે આયોજન મૂર્ખામી ભરેલું લાગે છે, તેમ છતાં તેણે તેને અમલમાં મૂક્યું. મિત્ર, યહોશુઆના છઠ્ઠા અધ્યાયમાં વિશ્વાસ શું છે અને વિશ્વાસ કેવી રીતે કાર્ય કરે છે તે વિશે બતાવે છે. આ અધ્યાયમાં યરીખો સાથેની લડાઈ છે કે જ્યાં દર્શાવેલું છે કે આપણે આત્મિક વચનના દેશમાં પ્રવેશ્યા અને ઈશ્વરના બાળકોના જેવા જીવવા પ્રેરણા મળે છે. વિશ્વાસ ચાલે છે. જેમ યહોશુઆ 13 વખત કોટની ફરતે ચાલ્યો તેમ આખી પ્રજા 13 વખત યરીખો કોટની ફરતે ચાલી. આ વિશ્વાસ છે મિત્ર. મિત્ર, વિશ્વાસ રહસ્યમય બાબતો જો નથી. વિશ્વાસની કલ્પના સમજવામાં અઘરી નથી. વિશ્વાસ આજ્ઞાધીનતા છે. આજ્ઞાધીનતા વિશ્વાસનો અનુભવ છે, કારણ કે વિશ્વાસ એ ચાલે છે. યરીખોની વાર્તાનું સાચું લાગુકરણ આવું છે. જે વિશ્વાસ ચાલે છે તે વિશ્વાસ કાર્ય કરે છે. આવા પ્રકારનો વિશ્વાસ જીત પૂરી પાડે છે. વિશ્વાસથી યરીખોની લડાઈ જીત્યા. આ વિશ્વાસ યરીખોમાં ચાલ્યો. આ વિશ્વાસ યરીખોની આજુબાજુ ચાલ્યો હતો. મિત્ર, હવે મને થાય છે કે શું તમારો વિશ્વાસ આવા પ્રકારનો છે? શું તમે વિચારો છો કે વિશ્વાસ કોઈ બુદ્ધિશાળી યોજના છે? બાઇબલમાં નવા કરારમાં ઈસુ ખ્રિસ્તે કહ્યું કે જે વચન હું તમને શીખવું છું તે ઈશ્વરનું વચન છે. જ્યારે લોકોએ યોહાન અનુસાર શુભ સંદેશના 7મા અધ્યાયમાં પ્રશ્ન કર્યો કે અમે તે કેવી રીતે જાણીએ, ઈસુ ખ્રિસ્તે કહ્યું કે જો કોઈ માણસ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરવા માંગે છે ત્યારે તે જાણી શકશે કે આ શિક્ષણ ઈશ્વરની પાસેથી છે અથવા કોઈ ગુરુજીનો વિચાર છે. આ બુદ્ધિશાળીઓનો વિરુદ્ધનો વિચાર છે. બુદ્ધિશાળી કહે છે, મારી બુદ્ધિમાં સમજાય અને મારા મગજમાં ઉતરે તેવું જણાવો તો હું તે કરવા સંકલ્પ કરીશ, તે હું કરવા ધ્યાન રાખીશ. પણ ઈસુ ખ્રિસ્તે કહ્યું, ના, આના કરતાં ઊંધું છે. પ્રથમ સંકલ્પ કરવા દ્રઢ બનો અને પછી બુદ્ધિથી સ્વીકારી લો. પ્રથમ તમારી જાતનું અર્પણ કરો, પ્રથમ યરીખોના કોટની પ્રદક્ષિણા કરો, પછી તમારો વિશ્વાસ કાર્ય કરશે અને જીતને મેળવી શકશે. પણ તમે જો તમારી જાતને ચાલવા માટે સોંપી દીધી છે. બુદ્ધિશાળીઓ વર્ષોથી કહેતા આવ્યા છે કે વિશ્વાસ જોવા દ્વારા આવે છે, પરંતુ દાઉદ ભક્ત ગીતશાસ્ત્રના 27મા અધ્યાયમાં જણાવે છે કે આ જીવનમાં હું યહોવાની દયાનો અનુભવ કરીશ, એટલે કે હું ઈશ્વરની દયાનો અનુભવ કરીશ. એવો જો મેં વિશ્વાસ ન કર્યો હોત તો હું નિર્ગત થઈ જાત. બુદ્ધિશાળી કહે છે, જોવું એ વિશ્વાસ છે, પણ ઈશ્વર હંમેશા કહે છે, વિશ્વાસ જોવાને દોરે છે. હું માનું છું યરીખોની લડાઈના ઉદાહરણમાં આ બાબત જોઈએ છીએ. જ્યારે ઇસરાયેલના બાળકોએ યરીખોની પ્રદક્ષિણા 13 વખત કરવા સમર્પિત થયા ત્યારે તેઓએ ઈશ્વરને સાબિત કર્યા અને ઈશ્વરે તેમને સાબિત કર્યા. આજે પણ જે લોકો દૈવી વિમાનમાં વિશ્વાસ રાખે છે તેના માટે ઈશ્વરનો હું આભાર માનું છું. હું દૈવી વિમાનમાં માનું છું. હું માનું છું કે ઈશ્વરને આજે પણ શક્ય છે કે તેઓ આપણી સાથે ઘનિષ્ઠ સંપર્ક કરે. ઈશ્વરને આજે પણ શક્ય છે કે તેઓ તેમના આયોજન સંબંધી મારી સાથે વ્યવહાર કરે, એટલે કે ઈશ્વરની સાથે વ્યવહાર કરે. તેઓ જે કરવાની ઈચ્છા રાખે છે તે પણ ઈશ્વરને જણાવે. ઘણી વખત ઈશ્વર હેતુપૂર્વક આપણા વિશ્વાસની ચકાસણી કરવા તેમનું આયોજન આપે છે, જેવું તેમણે યહોશુઆની સાથે અને ઇસરાયેલના લોકોની સાથે કર્યું. યહોશુઆની સાથે યરીખોના લડાઈને માટે કર્યું તેમ સૈન્યનું આયોજન ઈશ્વરે યહોશુઆને મૂર્ખામી ભરેલું હતું તેવું આપ્યું હતું. ઈશ્વર કદાચ આવું આયોજન આપણો વિશ્વાસ તપાસવા આપણને આપી શકે છે. જો તમે ઈશ્વરને બરાબર ઓળખો છો, તમે દૈવી વિમાનમાં ભરોસો રાખો છો અને તમે જાણો છો કે ઈશ્વરે તમને કંઈક કરવાનું કહ્યું છે, ઈશ્વરે ગમે તે કહ્યું હોય તે તમે કરો છો. જો તમે જાણો છો કે ઈશ્વરે આ પ્રમાણે કરવાનું કહ્યું છે, તો તે કાર્ય કરવું હંમેશા કાળજી ભરેલું છે. ઈશ્વર દરેક વખતે આવી રીતે વર્તતા નથી. હવે આપણે બીજું યુદ્ધ આઈ શહેર સાથે કરવામાં આવ્યું છે. ત્યાં યહોશુઆ પોતાની જાતે સત્ય પ્રદર્શિત કરે છે કે તે સૈન્યનો પ્રતિભા સંપન્ન માણસ છે. ઈશ્વર વ્યવસ્થા અને હેતુનો ઈશ્વર છે. આશ્ચર્યજનક અને ભયજનક આયોજનનો ઈશ્વરે બનાવ્યા છે. ઘણા એવા સમયો છે કે જેમ યહોશુઆનો વિશ્વાસ તપાસવામાં આવ્યો તેવો વિશ્વાસ ઈશ્વર આપણો તપાસે છે. મિત્ર, કદાપી ભૂલી ના જશો, યહોશુઆના પુસ્તકનું હૃદય છઠ્ઠો અધ્યાય છે અને તે આપણને કહે છે, વિશ્વાસ વાસ્તવિક છે, વિશ્વાસ દોરવણી પૂરી પાડે છે, વિશ્વાસ ચાલે છે, આ વિશ્વાસ કાર્ય કરે છે. આ વિશ્વાસ આજે પણ આપણા જીવનનું યુદ્ધ જીતાડે છે. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થઈ ગયો છે. શું તમે આવા પ્રકારનો વિશ્વાસ ધરાવો છો?
જો તમે આ વિશે વધારે માહિતી મેળવવા માગો છો તો અમને પત્ર લખશો. મિત્ર, ફરીથી હું તમારી અગાડી જણાવવા માગું છું કે વિશ્વાસ આજે પણ દોરવણી પૂરી પાડે છે. વિશ્વાસ આજે પણ વાસ્તવિક છે. વિશ્વાસ એ ચાલે છે અને આ વિશ્વાસ કરવાથી આપણા જીવનમાં અદ્ભુત કાર્ય થાય છે. આ વિશ્વાસ આજે પણ આપણું જીવનનું યુદ્ધ જીતાડી દે છે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.